તો કેમ છો બધા? કે મિત્રો, ઘણા ટાઈમ ફરી ઘણો ટાઈમ થઈ ગયો છે લાઈવ નથી થયા એમને. અને આજ મિત્રો લાઈવ થયા છે એ હમણાં બ્લોગ નથી આવતા, તો ઘણા મિત્રોની કોમેન્ટ પણ આવે છે. તો મિત્રો, હાલ થોડોક બીઝી છીએ અત્યારે મંડપમાં અને થોડાક વરસાદના થોડાક બીઝી હતા, હેરાન થઈ ગયા હતા વરસાદને, એટલા માટે બ્લોગ નહોતા આવતા. પણ હવે ફરી પાછા શરૂ કરી દઈશું રેગ્યુલર. તો આજે લાઈવ થયા છે તો ફટાફટ ફરી પાછા લાઈવમાં જોડાઈ દઉં અને કોમેન્ટ કરજો, ખાસ કરીને કોણ કોણ મિત્રો લાઈવમાં જોડાના છે, તો મને પણ ખબર પડે કે ઘણા મિત્રો હજી એક્ટિવ જ છે. તો ખાસ કરીને તો પહેલાં કોમેન્ટ કરજો યાર, કોણ કોણ લાઈવમાં જોડાના છે, કેમ કે કોમેન્ટ કર્યા વગર ખબર નહીં પડે હાલ કોણ કોણ મિત્રો લાઈવમાં જોડાણા છે, કોણ કોણ મિત્રો લાઈવ જોઈ રહ્યા છે. તો પહેલાં તો કોમેન્ટ કરજો ભાઈ, કોમેન્ટ કરજો. હમ વાઘેલા વૈભવ, વાહ ભાઈ વાહ, વૈભવભાઈ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. નિકુંજ ઝાલા લાઈવમાં જોડાઈ ચૂક્યા છે મેરડીમાં ભાઈ. બે મિત્ર અત્યારે લાઈવ જોઈ રહ્યા છે ભાઈ. તો ઘણા બધા મિત્રો ઘણા ટાઈમ પછી લાઈવ થયા છે, એટલે ફટાફટ લાઈવમાં જોડાઈ જાવ હમણાં, કેમ કે બ્લોગ મૂકવાનો ભાઈ ટાઈમ નથી રહ્યો, કેમ કે હાલ મંડપ મંડપના કામમાં થોડાક હાલ વ્યસ્ત હતા. ફરી પાછા ફ્રી થઈશું એટલે. નિકુંજ ઝાલા જેસરથી લાઈવ જોઈ રહ્યા છે ભાઈ. હમણાં યાર થોડાક મંડપમાં વ્યસ્ત હતા એટલે હાલ બ્લોગ નહોતા આવતા. અને ખાસ કરીને અમારા નિકુંજભાઈ ઝાલા જેસરથી અત્યારે લાઈવ જોઈ રહ્યા છે ભાઈ. આવો ભાઈ, સ્વાગત છે લાઈવમાં. અને આજે થોડોક વધારે ટાઈમ લાઈવ રહેવું જોઈશે, કેમ કે ઘણા બધા મિત્રો હાલ લાઈવમાં આવી જાય અને ઘણા ટાઈમ સુધી લાઈવ છે આજે, કેમ કે ઘણા ટાઈમ પછી લાઈવ થયા એટલે બધા મિત્રો કંઈ એક્ટિવ હોય નહીં ટાઈમ પ્રમાણે. પણ આજે ઘણા ટાઈમ સુધી લાઈવ રહીશું એટલે બધા મિત્રો હાલ લાઈવમાં આવી જાય. ઘણા મિત્રો લાઈવ જોઈ રહ્યા છે.
ટીનાજી ઠાકોર, સ્વાગત છે, આવો ભાઈ, કેમ છે, મજામાં? હું પણ મજામાં છું. અને ભાઈ નિકુંજ ઝાલા, સપોર્ટ કરજો હો ભાઈ. હા હો ભાઈ, ફૂલ સપોર્ટ છે ભાઈ આપણા તરફથી બધા મિત્રોને. કેમ કે અમારા નિકુંજભાઈ જે કંઈક ચેનલ લાગતા છે ભાઈ, એકાદા વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. અને ભાઈ અત્યારે ત્રેવીસ મિત્રો લાઈવ જોઈ રહ્યા છે ભાઈ, ખાસ કરીને એકાદી લાઈક આપજો, કેમ કે ઘણા ટાઈમ પછી લાઈવ થયા છે. અને હમણાં તો આ બ્લોગ પણ નથી આવતા, પણ ફરી પાછા બ્લોગ બનાવવામાં હાલ એક્ટિવ થઈ જઈશું. અને ખાસ કરીને કોમેન્ટ કરજો, જેથી કરીને ખબર પડે મને હાલ કે કોણ કોણ મિત્રો અત્યારે લાઈવ જ્યાં જોઈ રહ્યા છે. તો ખાસ કરીને પહેલાં તો કોમેન્ટ કરજો, અને જે રેગ્યુલર આપણા લાઈવમાં આવતા એ મિત્રો તો ખાસ કરીને કોમેન્ટ કરજો. હા, ટેકનિકલ જુગડું, ટેકનિકલ જુગાડ, વાહ ભાઈ વાહ, જય શ્રી રામભાઈ. ઓળખાણ પડી? હા, ઓળખાણ તો પડે જ તેને ભાઈ. ઘડીક પહેલા જ તમને ફોન કરવો પડે એમ હતો, પણ અત્યારે તો કાંઈ ફોન નથી કર્યો. મોબાઈલ એક વયો ગયો છે પાણીમાં. હવે પછી વાત જોઈશી, શરૂ થાય તો ઠીક છે, નગર પછી ત્યાં દુકાને આવીને વાત. હવે વરસાદ વરસાદનો નહીં, પણ આમ છોકરાઓ નાખી દીધા છે પાણીમાં. કઈ વોટરપ્રૂફ હતો નહીં, ફોન પડ્યો છે અત્યારે. ડીપી એ બધું ફેરવી નાખ્યું લાગે ભાઈ, ટેકનિકલ જુગાડ. તો ભાઈ જે ડેઈલી માટે લાઈવ હતા ને ભાઈ, એ મિત્રો હજી લાઈવમાં આવ્યા નથી. તો હાલો આજે આપણે ઘણો ટાઈમ સુધી લાઈવ રહીશું, એટલે બધા મિત્રો લાઈવમાં આવી જાય. હમણાં તો આ બ્લોગ અપલોડ નથી કર્યો, એટલે હું ઘેટી સમૂહ લગ્નમાં આવ્યો હતો સેવામાં. હે ભાઈ, વાહ ભાઈ વાહ, ફોન કર્યો હતો ભાઈ, હું ત્યાં જ હતો, સેવા કરવા આવ્યા હતા, ફોન કર્યો, તમે ત્યાં જ હતા ભાઈ, તમે મળ્યા નહીં. એમાં એમ છું ભાઈ, અમારે ઘેટી સમૂહ લગ્ન હતા એનોય બ્લોગ નથી બન્યો, કેમ કે ટાઈમ નહોતો ભાઈ, હાલ મંડપમાં થોડાક વ્યસ્ત હતા, એટલે એનોય બ્લોગ નથી બન્યો ભાઈ. અત્યારે ટૂંકમાં આમ ફ્રી અને નવરા થયા છે, હવે પાછા બનાવવાનું સારું કરી દઉં બ્લોગ.
ઓકે, મળીએ પાલીતાણામાં ભાઈ. ઓકે, કાંઈ વાંધો નહીં, મળશું. તો બીજા ભાઈ ઘણા બધા મિત્રો લાઈવ છે ભાઈ, પેલા કોમેન્ટ કરજો ભાઈ, ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો, કોણ કોણ જોવે છે. કેમ કે ઘણા મિત્રો હમણાં બ્લોગ નથી બનાવ્યો એટલે ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે ભાઈ બ્લોગ હમણાં ઘણા ટાઈમ ત્યાં નથી આવ્યા. આપણે એક બ્લોગ બનાવ્યો હતો બેસતા વર્ષનો શાકપુરનો ખોડિયારમાં, એ પછી બ્લોગ એકેય અપલોડ કર્યો નથી. એટલે ફરી પાછા મિત્રો બ્લોગ બનાવશું, ફરી પાછા એક્ટિવ થઈ જઈશું. આજ ખાસ કરીને ટાઈમ લઈ અને લાઈ રહ્યા, લાઈવ શરૂ કર્યું છે એટલે ઘણા ટાઈમ લાઈવ શરૂ છે. અગિયાર મિત્રો લાઈવ જોઈ રહ્યા છે, કોમેન્ટ કરતા રહેજો એટલે મને ખબર પડે હાલ કયા ગામથી લાઈવ જોવે છે. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ ખાસ કરીને કોમેન્ટ કરજો. અત્યારે અગિયાર જણા લાઈવ જોઈ રહ્યા છે તો મને ખબર પડે હાલ. વાહ ભાઈ વાહ, કલ્પેશ મકવાણા રાજુલા, ઘડીકમાં રાજુલા પોગી ગયા. વાહ ભાઈ વાહ, રાજુલાથી જોઈ રહ્યા છે ભાઈ અત્યારે લાઈવ કલ્પેશ મકવાણા. અગિયાર મિત્રો અત્યારે લાઈવ છે એટલે કોમેન્ટ કરજો ભાઈ, એટલે મને ખબર પડી જાય કે ભાઈ રેગ્યુલર જે લાઈવમાં આવવાવાળા મિત્રો હાલ આવી ગયા છે. હો ભાઈ, ખેતીથી લાઈવ જોડાઈ ગયા છે ભાઈ ગમારા. ઓ ભાઈ, સ્વાગત છે લાઈવમાં અને લાઈક કરતા રહેજો ભાઈ. ખાસ કરીને નવા જ હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે ભાઈ અત્યારે એક મિત્રો આપણા એક્ટિવ નહીં હોય, હમણાં ઘણા ટાઈમથી બંધ છે ભાઈ લાઈવ બ્લોગ, પણ ફરી પાછા એક્ટિવ થઈ જઈશું, ફરી પાછા બ્લોગ આવવા મળશે.
અને ફરી પાછું કંઈક નવું કંઈક ને કંઈક લાવતા રહીશું ભાઈ વિડીયોમાં. મંડપવાળા, હા ભાઈ મંડપવાળા. ત્રણ મિત્રો છે ભાઈ અત્યારે લાઈવ. અને ભાઈ અમારા ગમારા તો અત્યારે લાઈવમાં જોડાઈ ગયા છે. મંડપવાળાને ખબર પડી ગઈ ભાઈ ગેટીથી અમારા ગામમાંથી અત્યારે લાઈવ જોવે છે. બધા જ નવા મિત્રો છે અત્યારે તો લાઈવમાં, કેમ કે એ જૂના મિત્રો ઘણા ટાઈમથી લાઈવ કર્યું નથી એટલે પણ અમને જોડાશે. પણ હજી મિત્રો આપણે ઘણો ટાઈમ લાઈવ થયા છે, કેમ કે ટાઈમ છે એટલે લાઈવ થયા છે. ધાર્મિક મારો ભાઈબંધ છે. હા ઓ કોમેન્ટ કરો, કોમેન્ટ લાઈવમાં તો કોમેન્ટ કરો તો જ કંઈક મજા આવે, બાકી કોમેન્ટ કરો તો જ કંઈક તમારો જવાબ દઈ શકું. અમિત મકવાણા આવો ભાઈ અમિતભાઈ. હા ઓળખાણ તો પડે જ તે ને ભાઈ, કાંઈ ભૂલી લઈ ગયા ભાઈ. વિશ્વ ગેમિંગ ભાઈ ઓળખો કે ભૂલી ગયા? ના ભાઈ ના, કાંઈ ભૂલી નથી ગયા. આવો આવો વિશાલભાઈ. Amit Makwana F two P triple X. ગામ તમારું ગામ કયું ભાઈ અમિતભાઈ મકવાણા? તમારું પેલા ગામ કહીશો? રાજુલા કેદી આવો? બિગ ફેન. હા વિશ્વ ગેમિંગ સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર.
આવો રાજુલા ભાઈ, હોટલમાં પાર્ટી કરવા. કાંઈ વાંધો નહીં, આવશું એટલે કહીશું ભાઈ. વિશ્વ ગમી ચોક્કસ રાજુલા ભાઈ. કઈ મિત્રો, બધા મિત્રો લાઈવમાંથી આઉટ. આવો મિત્રો, કોમેન્ટ કરજો ખાસ કરીને તો પહેલાં યાર, એમને ખબર પડે હાલ ક્યાંથી લાઈવ જોવો છો. ખાસ કરીને તો સબસ્ક્રાઈબર મિત્રો જે છે પહેલાં જે ખૂબ જ લાઈવમાં સપોર્ટ આપ્યો છે, ઘણા ટાઈમ પછી લાઈવ થયા છે એટલે આજે બધા મિત્રોને ખબર કદાચ ન હોય એક્ટિવ. હા, રાજેશભાઈ આવો ભાઈ, એ સીતારામ સીતારામ વાલા, એ સીતારામ. કરવા કે છે જય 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 જત જત જત, આમ નામ કોમેન્ટ મારી દીધી. એ રાજેશભાઈ સીતારામ. નવા હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને ઘણા ટાઈમ પછી લે થયા છે એટલે બહુ ઝાઝા અત્યારે મિત્ર લાઈવ નથી થતા, પણ હવે પાંચ દસ મિનિટ લાઈવ છે.
અને દર થઈ નવ વાગી ગયા છે, કેમ કે અંતર મારું ચાલે છે, અંતર મારાથી નાથ મારા મારું ન ચાલે મારાથી. વાહ ભાઈ વાહ, અંતર મારું ચાલે છે ખાલી અંતર્યામી તારાથી નાથ મારા મારું ન ચાલે મારાથી. મસ્ત કોમેન્ટ કરી છે મારા રાજેશભાઈ. જય માતાજી ભાઈ. વાહ ભાઈ વાહ, ઘણા મિત્ર ફરી પાછા એક્ટિવ થઈ ગયા છે. ચાલો ભાઈ, સુઈ જાય, બાય બાય, ટાટા. કેમ ભાઈ, સુઈ જવું છે? કાંઈ વાંધો નહીં, ઓકે. લાઈવમાં આવ્યો બદલ તમારો આભાર ભાઈ. વિશુ ગેમિંગ, કાંઈ વાંધો નહીં, ફરી પાછા મળશું એક નવા બ્લોગ સાથે. તો અત્યારે ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. મિત્રો કોમેન્ટ કરજો એટલે મને હાલ ખબર પડી જાય કે ભાઈ દરરોજના માટે લાઈવમાં આવવાવાળા મિત્રો આવી ગયા છે. તો ફટાફટ કોમેન્ટ કરો. Thank you Vishu Gaming, thank you ભાઈ. અને લાઈક કરી દેજો ભાઈ, લાઈક બાકી હોય ને મિત્રો લાઈક કરતા રહેજો. મારે વહેલા એક લાઈક કરી દેજો. વાહ ભાઈ વાહ. અને અમારા રાજેશભાઈ કહેશે બારે બોલતી હોય તો જગત ભા ભાળે ભાઈ, પણ દુનિયાને તો દેખાય અંતર બોલતો આલિયા. સાચી વાત છે. બારે બોલતી હોય તો જગત ભાળે ભાઈ, પણ દુનિયાને તો દેખાય અંતર બોલતો આલિયા. ભાઈ લાઈક બાકી હોય ને તો લાઈક કરી દેજો પેલા ભાઈ, કેમ કે ઘણા બધા મિત્રો અત્યારે લાઈવમાં આવીને જતા રહેશે. લાઈક કરી દેજો ખાસ કરીને. નિત નિત મારા નાથથી પાપ તજી કર પ્રેમ વિસ્તાર ના આવે એમ જો બાર હોય તો આલિયા. રાજેશભાઈ ભાઈ કોમેન્ટો કરે છે અત્યારે બહુ જોરદાર.
પાંચ મિત્રો ભાઈ અત્યારે લાઈવ છે. હા, એમાં અમારા એમાં કાનો કિંગ. આવો ભાઈ આવો, એ રામ રામ ભાઈ, ડાયરા રામ રામ. ઘણા ટાઈમ પછી ભાઈ, કેમ કે મેં ઘણા ટાઈમ પછી જ લાઈવ કર્યું છે. ટાઈમ હમણાં કાંઈ રહેતો નથી ભાઈ કાનજીભાઈ. ચાલો ઈચ્છા જોવા. હા, રાથળી ઈચ્છા છે આજ, રાથળી જ છે ને. ઓકે, મારા કાનજીભાઈ અત્યારે ભાઈ લાઈવ ઈચ્છા જોવે છે, એમ કોમેન્ટ મારશે ભાઈ. તમારો અવાજ સંભળાય છે નહીં, પણ કોમેન્ટ કરું છું, પણ કાંઈ વાંધો નહીં. આપ ક્યાંથી લાઈવ છો ભાઈ? તો ભાઈ હું લાઈવ છું હાલ ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું ઘેટી ગામથી લાઈવ છું અત્યારે. લક્ષ્ય વાર આવશે મજા. હા હો ભાઈ, લાક્ષ વાર પણ આવશે મજા. અમારા અક્ષયભાઈ ખસિયા લાઈવમાં અત્યારે જોડાઈ ગયા છે. જય માતાજી ભાઈ. આવો આવો અક્ષયભાઈ, કે તમે અત્યારે પહોંચી ગયા છો ભાઈ ખ્યાલ જોવા. એ રામ રામ અક્ષયભાઈ, અમારા કાનજીભાઈ કે છે ભાઈ રામ રામ. હા, ઘણા ટાઈમ પછી ભાઈ બે ભેગા થયા અત્યારે અમારા અક્ષયભાઈ અને અમારા કાનજીભાઈ. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાણે કોઈ, જો પ્રેમ જગતમાં જાણે તો જુદા રહે ને કોઈ. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત કોમેન્ટ કરે છે ભાઈ અત્યારે અમારા રાજેશભાઈ. જોઈ કાનાભાઈ જોઈ. કાંઈ વાંધો નહીં મિત્રો, ઘણા ટાઈમથી લાઈવ નહોતા એટલે સ્પેશિયલ ટાઈમ રહ્યો એટલે લાઈવમાં, કેમ કે હમણાં ભાઈ ચેનલ ઉપર એક કંઈ લાઈવ નહોતું, એક કંઈ બ્લોગ નહોતા, એમના માટે આજે લાઈવ થયા હતા. તો હજી પાંચ દસ મિનિટ લાઈવ થઈ અને ફરી પાછા બ્લોગમાં એક્ટિવ થવું જ પડશે હવે. હા, જય માતાજી ભાઈ, જય માતાજી. તમારા કાનજીભાઈને અત્યારે અક્ષણ જોવે છે ને, અક્ષયભાઈ જોવા જવાના છે અક્ષણ. જવા છો ને, જવાના છો ને ભાઈ અક્ષયભાઈ?
હા ભાઈ, ગામમાં અખ્યાણ હોય એટલે જોવા તો જવાય જ. એમાં અત્યારે ભાઈ વેકેશન. નવનીતભાઈ બ્લોગ મૂકો, ચોક્કસ મૂકશું ભાઈ, પણ હમણાં ટાઈમ નહોતો બ્લોગમાં ભાઈ, હમણાં થોડાક બિઝી હતા ભાઈ મંડપમાં ને એમાં વરસાદ આવે. પણ હવે ફરી પાછા બ્લોગ બનાવવા મળશું. હજુ એકવાર કહું છું, તમારો અવાજ મને નથી સંભળાયો. અખ્યાનમાં છે ભાઈ અમારા કાનજીભાઈ, અવાજ નથી આવતો. ક્યાં ખોઈ ગયા નવનીતભાઈ? આજે તમારા ગામમાં જ હતો ભાઈ અક્ષયભાઈ, ફોન કરવો હતો પણ થોડુંક ઇમરજન્સી હતું એટલે વહી આવ્યો. આજે ચાર વાગે હતો તમારા ગામમાં. કાંઈ વાંધો નહીં ભાઈ, ફરી પાછા બ્લોગમાં એક્ટિવ થઈ જઈશું, એટલે આવો નવો સપોર્ટ આપતા રહેજો બધા મિત્રો. આ આશીષ પણ એવો ટાઈમ નતો ભાઈ અક્ષયભાઈ ફોન કરવાનો, થોડોક ખાલી વાળાને મૂકવા જ આવ્યો હતો આશીષને, મૂકીને તરત રિટર્ન આવવાનું હતું, એટલે નકર ફોન કરે તો આજ તો ચોક્કસ. પણ હવે ફરી પાછો ક્યારેક આવીશ ત્યારે ફોન કરીશ. તો મિત્રો ઘણો ટાઈમ થઈ ગયો છે લાઈવમાં, લગભગ ત્રેવીસ મિનિટ થઈ ગઈ છે. તો હવે છે ને મળશું એક ફરી મિત્રો એક નવા બ્લોગ સાથે. ઘણા ટાઈમથી બ્લોગ નથી મૂક્યો એટલે ફરી પાછા એક્ટિવ થઈ જાય ભાઈ કાલેથી બ્લોગ બનાવવા માટે, કેમ કે હવે હાવ ફ્રી છે. હવે અત્યારે તો નથી આવ્યું, પણ પછી ક્યારેક આવશું ભાઈ. અત્યારે અખ્યાન જોવા નથી આવવું, તમે અખ્યાન જોવો અને અમારી હાથના દર્શન કરી લેજો રામાપીર બાપાના.
તો મિત્રો, ફરી મળીશું હવે એક નવા લાઈવ સાથે અથવા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને, જે મિત્રોએ બ્લોગ નથી જોયું, બધા મિત્રોને નવા વર્ષના રામ રામ. અને આજે સ્પેશિયલ નવું વર્ષ બેઠેનો ઘણો ટાઈમ થઈ ગયો છે, પણ ઘણા મિત્રોએ બ્લોગ નથી જોયો, કેમ કે આપણે શાખપુર ગયા હતા ભાઈ બેસતા વર્ષના દિવસે, જ્યાં ખોડિયારમાંના દર્શન કરવા, કેમ કે ત્યાં મેળો ભરાય છે. સ્પેશિયલ બ્લોગ બનાવવા જ ગયા હતા. તો હવે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી અને અમારા કાનજીભાઈને જય રામદેવ પીર બાપા. બધા મિત્રોને જય માતાજી.